નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વીડિયો જોઈએ છે લાલ કિતાબના ભેદ ભરમ. તો મિત્રો, આજે પણ આપણે એક એવો ભેદ જાણીએ કે માનવ જીવન માટે આ ભેદ જાણવો ખૂબ ઉપયોગી અને આમાં જે ભરમ રહેલો છે ને તે અલગ જ છે. આ ભેદ ભરમ સામાન્ય જ્યોતિષો જાણી નથી શકતા, એનું નિરાકરણ કરાવી નથી શકતા અને જે વ્યક્તિની કુંડળીમાં યોગ હોય ને તે બિચારા પીડાય છે. અને આ યોગ એવો છે કે જો એની પર ધ્યાન ન અપાય ને તો સ્ત્રી અને પુરુષ બંનેનું જીવન બરબાદ થઈ જાય. અને ચોક્કસ આ થાય જ છે. આ વસ્તુ થયા પછી આવા કેસો અમારે ત્યાં આવે, અમે એને જોઈએ છીએ અને એક સામાન્ય ઉપાય કરાવીને એનું નિરાકરણ કરાવીએ અને બેઉ પતિ પત્ની પાછા પોતાનું જીવન સરસ રીતે જીવતા થાય છે. એક નહીં, હું તો એવું માનું કે લગભગ અમારી ગણતરી એવી છે કે મહિનામાં 5 થી 7 કેસ આવા આવે છે. અને આ જે વસ્તુ છે ને તેને જો ધ્યાનમાં લઈએ ને તો એટલું બધું સામાન્ય જ્ઞાન છે, પણ ખબર નથી કે કેમ આનું નિરાકરણ જ્યોતિષો કરાવતા નથી અને કરાવે છે તો એ અધૂરું કરાવે છે. અને આમાં છે ને એક એવો ભરમ રહેલો છે જે હું તમને કહીશ, તમે પણ વિચાર કરશો કે આટલો નાનકડો ઉપાય ને આટલું મોટું પરિણામ. અને મિત્રો, આ જે યોગ છે ને એ સ્ત્રી માટે બહુ જ મહત્ત્વનો છે. ચોથા સ્થાનનો શુક્ર, પતિ પત્નીના લગ્ન થાય અને ચોથા સ્થાનમાં શુક્ર હોય ને જો આનું જ્ઞાન તમને આપવામાં ન આવે તો જીવન અઘરું થાય છે. ચોથા સ્થાનનો શુક્ર આવે ને કુંડળીમાં, એવા પુરુષના કે સ્ત્રીના લગ્ન બે વાર થાય, કરાવે છે. ઘણા બધા સારા જ્યોતિષો છે જે આ કામ કરાવે છે કે ભાઈ એનું નિરાકરણ કરવું જોઈએ, પણ એના નિરાકરણમાં છે ને કંઈક ને કંઈક નાની મોટી ખામી રહી જાય અને એ ખામી રહ્યા પછી જે પરિણામ આવે ને તે લગ્નના થોડા સમય પછી ઝઘડા થાય, બંને જણા રિસાઈ જાય, એકબીજાનો સહકાર નથી મળતો, દાંપત્ય જીવન અટકતું દેખાય, બાળક થઈ ગયું હોય તો બાળક માતા પિતાની વચ્ચે વહેંચાઈ જાય, ઘણા બધા પ્રોબ્લેમ્સ આવે. અને આ પ્રોબ્લેમ્સ આવે ને ત્યારે પેલી જે સામાજિક જે આપણી એ છે પ્રતિષ્ઠા, એમાં તો દાગ લાગે, પતિ પત્ની જુદા રહેતા હોય, બાળક પીસાતું હોય અને જે સુખ જીવનમાં મેળવવાનું એ મળતું ન હોય. તો આ બધી વસ્તુઓ પર જો આપણે ધ્યાન આપીએ, એને સાથે રાખીએ અને એના ઈલાજ કરીએ, એના ઉપાય કરીએ, તો ચોક્કસ આપણે આમાંથી બહુ સરળતાથી બચી જવાય છે. હવે સૌથી સહેલો ઉપાય બતાવવાનો, તો સૌથી સહેલો ઉપાય કે જો દીકરામાં કે દીકરીમાં ચોથા સ્થાનમાં શુક્ર છે તો આવા પતિ પત્નીએ બે લગ્નનો યોગ જે બનતો હોય ને એ યોગ પૂરો કરવાનો. દીકરીની કુંડળીમાં છે તો દીકરાનું નામ બદલીને બીજી વખત લગ્ન કરવા, દીકરાની કુંડળીમાં છે તો દીકરીનું નામ બદલીને ફરી પાછા કોઈ નાના મંદિરમાં ફરીથી લગ્ન કરવા. એક દીકરી સાથે લગ્ન થયા, એનો ચોથા સ્થાનમાં શુક્ર છે, તો એ દીકરીએ પતિનું નામ બદલીને, દીકરીમાં બે લગ્નનો યોગ આવ્યો તો પતિનું જે નામ હોય, ભાઈ રમેશ છે તો રસિક પાડી, એકવાર રમેશ સાથે થયા, એકવાર રસિક સાથે થયા, એમ કરીને આપણે આ યોગ પૂર્ણ કરવો જોઈએ. ચોક્કસ સારો ફાયદો થાય અને આનાથી છે ને ઝઘડા ઓછા થઈ જશે, છૂટા થવાના જે સંજોગો છે ને તે અટકી જશે. મેં જોયું છે ઘણી વખત અમારી પાસે આવા કેસ આવે ત્યારે અમે કરાવીએ છીએ, સામાન્ય ઝઘડા થાય, આવે, પાછા મળવા પણ આવે, પણ અલગ નથી થતા, જીવન બરબાદ નથી થતું. સામાન્ય નાની મોટી કંઈક સામાજિક મિટિંગ થાય, એકબીજાને સમજાવાય, બંને જણા સમજી જાય ને પાછું જીવન રાગે પડી જાય. અમુક ઉંમર પછી તો કોમ્પ્રોમાઇઝ જેવી પરિસ્થિતિનું કંઈ મહત્ત્વ હોતું નથી, કારણ કે ત્યારે બંનેને એકબીજાની હૂંફ જોઈએ જ છે. તો આ રીતના જે જીવન છે ને એને આવા યોગોથી બચાવવું જોઈએ. તો આજથી જ તમારે જોવાનું કે ભાઈ કોઈ બી લગ્નની કુંડળી જોવાની છે, તેમાં ચોથા સ્થાનમાં શુક્ર હોય તો એમને કહેવાનું કે ભાઈ તમારે બે લગ્ન કરવા પડશે. અને મેં કીધું એ પ્રમાણે એક લગ્ન તમારા જે ધામધૂમથી થતા હોય એ કરો અને 15-20 દિવસ મહિનાની અંદર અંદર તમારે બીજા લગ્ન નામ બદલીને, જે દીકરા દીકરીની કુંડળીમાં શુક્ર છે તેમાં સામેના પાત્રનું નામ બદલીને ફરીથી લગ્ન કરાવો. હવે મિત્ર, આ જ્યારે યોગ આવે છે ને ત્યારે મેં જે શરૂઆતમાં વાત કરી તે બાળકની બાબતમાં તકલીફ પડે, બાળક નથી મળતું, મળી જાય તો સરસ ભગવાનનો પાળ. ઘણા એવા યુગલો આવે જ મારી પાસે ચોથા સ્થાનના શુક્રને લઈને કે એ લોકોને બાળક મળતું નથી અને બાળક નથી મળતું ત્યારે એ જીવનમાં અટકતા હોય, અધૂરા હોય એવો અનુભવ કરે. વડીલો તરફથી પ્રેશર આવે, ભાઈ 2 વર્ષ થઈ ગયા, 5 વર્ષ થઈ ગયા, બાળક નથી, બાળક લાવો, બાળક લાવો. તો આ જે ઘટના છે ને ત્યારે પણ આ યોગ બહુ મહત્ત્વનો સાબિત થાય. ત્યારે પણ શરૂઆતમાં જો આપણે બે લગ્ન કરી લીધા હોય ને, તો પહેલાં લગ્નમાં જે બાળક નથી તે યોગનું નિવારણ થાય ને બીજા લગ્ન પછી બાળક મળે. તો કેટલો સરસ એનો ઉપાય છે ને ક્યાં ભેદ છુપાયેલો છે કે ભાઈ ચોથા સ્થાનનો શુક્ર છે તો અહીંયા તકલીફ પડે, બાળક નથી મળતું. હવે બાળક નથી મળતું એના પછીનો એક યોગ છે ને તે ખાસ સમજજો. એના પછીનો યોગ છે સ્ત્રીનું ગર્ભાશય ખરાબ થાય. દીકરાની કુંડળીમાં ચોથે શુક્ર છે ને એની પત્ની એનો શુક્ર, અને કુંડળીમાં ચોથા સ્થાનમાં શુક્ર છે તો એ દીકરીનું ગર્ભાશય ખરાબ થાય, થાય ને થાય. નાની ઉંમરમાં ગર્ભાશય કઢાવવું પડે અથવા ગર્ભાશયના રોગથી એટલી બધી પીડા થાય કે પેલું જીવન એ લોકોને આમ પેલું નરક જેવું લાગે. હવે ગર્ભાશય ખરાબ થાય એટલે ડાક્ટરો પોતાનું મોઢું મોટું કરીને બેઠેલા છે. હવે અહીંયા ગાડી એક એટલો બધો સામાન્ય ઉપાય છે, અને આ છે ને હું તો એમ કહું કે લાલ કિતાબનો સૌથી મોટો ભેદ છે આ. ચોથા સ્થાનમાં શુક્ર છે એક દીકરાની કુંડળીમાં, એને લગ્ન કર્યા અને એની પત્નીનું ગર્ભાશય ખરાબ થયું તો આનો ઈલાજ શું? ડાક્ટર તો છે જ, આપણે એની પાસે જઈએ છીએ, દવા લઈએ છીએ, જે કંઈ ટ્રીટમેન્ટ છે તે કરે, પણ ઘણી વખત એ લોકો એમ કહી દે કે ભાઈ હવે ગર્ભાશય કાઢી નાખો, નાની ઉંમરમાં કાઢી નાખો, આ કામ નહીં કરો. બહુ સરસ ઉપાય બતાવું છું, એ કરશો તો જીવનમાં બહુ જ મોટો ફાયદો થશે. અને આને લાલ કિતાબનો ભેદ કો, ભરમ કો, જે કો તે, પણ આ એક એટલો બધો સરસ ઈલાજ છે કે જે કારગર નીવડે છે ને એનાથી બહુ મોટી રાહત દીકરીઓને થાય છે. તો મિત્રો આમાં છે ને જે સ્ત્રીનું ગર્ભાશય ખરાબ થાય એ સ્ત્રીએ આ અંગેની દવા પોતાના ભાઈ પાસેથી લેવી. એનો ભાઈ જો દવા લઈને આપે ને તો આ ગર્ભાશયનો રોગ તાત્કાલિકપણે દવાની અસરથી સારો થવા માંડે. કેટલો મોટો ભેદ. મંગળની સહાય, ભાઈ મંગળ છે ને મંગળની સહાયથી શુક્રનો રોગ સારો થાય, થાય ને થાય, બહુ જ સરસ થઈ જાય. ઘણા બધાને આનું જ્ઞાન જ નથી અને એ લોકો બીજી દિશામાં ભટક ભટક કરે છે. હવે માનો કે ભાઈ દીકરી 30, 32, 35 વર્ષની છે ને એને એમ કહી દે કે ભાઈ ગર્ભાશય કઢાવી નાખો, તો પેલીને તો કેવું લાગે ભાઈ મારી જિંદગી અહીંયા પૂરી થઈ ગઈ. ના, આ કામ નહીં કરો. હવે કોઈક વ્યક્તિ એમ કહે છે કે ભાઈ મારા ભાઈની પરિસ્થિતિ નથી કે મને દવા લઈને આપે, તો શું કરશો? તો ઓકે, એનું પણ બહુ સરસ નિવારણ કિતાબે આપ્યું છે. આવા વ્યક્તિએ દવા પોતાના પૈસે લાવવાની અને એ દવા મૂકેલી છે એમાંથી દવા ભાઈ ઉઠાવીને આપે કે બેન આ દવા તું ખાઈ લે. આટલો નાનકડો ઉપાય તમને સરસ રીતે આ ગર્ભાશયના મોટા રોગમાંથી બહાર કાઢે. કેટલું સરસ એનું નિરાકરણ છે, ને કેટલો મોટો ભેદ રહેલો છે. ક્યાં માણસ પેલા ચોથા સ્થાનના શુક્રમાં પોતાની પત્નીનું ગર્ભાશય ખરાબ છે એના માટે ભટકે છે, ડાક્ટરોના ધક્કા ખાય છે, ગાંડા થઈ જવાય છે, ને અહીંયા કેટલું સરસ નિવારણ. તો આને આપણે સમજવાનું છે, આને આપણે જાણવાનું છે, તો થશે ને. આવા ભેદભરમ જો આપણે જાણી લઈએ તો આપણે કેટલી બધી સરળતા પડે, જીવન કેટલું સરળ થઈ જાય, ખોટા પૈસા ન ખર્ચાય, ખોટી રીતે હેરાનગતિ ન આવે અને આપણે આપણા જીવનને બચાવી શકીએ. તો મિત્રો, આ જે લાલ કિતાબ જે છે ને એ એક એવી સરસ કિતાબ છે અને એમાં એટલા બધા સરસ ઉપાયો આપ્યા છે કે જેનાથી આપણે મોટા મહારોગોને તો સારા કરી શકીએ, પણ એનો સારામાં સારો લાભ આપણે આપણા જીવનમાં જોડી શકીએ છીએ. તો એક સામાન્ય માણસ બીજી રીતથી વિચારે કે ભાઈ હું શું કરીશ, કેમ કરીશ, એમાંથી તરત નિરાકરણ આપે છે લાલ કિતાબ. તો મિત્રો, આજે ચોથા સ્થાનનો શુક્ર છે, લગ્નના ઝઘડા કરાવે, બાળક નથી આપતું, સ્ત્રીના ગર્ભાશયને અસર કરે છે. તો આ બધી બાબતોને આપણે કેટલી સરસ રીતે નિવારી શકીએ છીએ. તો મિત્રો, આજની જે જાણકારી છે ને એનાથી એક બીજી એક વસ્તુ પણ આપણે એ કરી શકીએ. કદાચ ચોથા સ્થાનનો શુક્ર તમારી કુંડળીમાં નથી, પણ ઘણી વખત ગોચરમાં આવે ચોથા સ્થાનમાં, ને ત્યારે ગર્ભાશય પર જો અસર આવતી હોય ને ત્યારે પણ તમે તમારા ભાઈ પાસેથી દવા લઈને ખાઈ શકો. ભાઈ નથી ખર્ચી શકતો પૈસા, તો તમારા પૈસાથી દવા લાવી અને ભાઈ ખાલી તમને ઉઠાવીને દવા આપે છે કે બેન આ ખાઈ લે, તો એટલું કરશો ને તો પણ તમને આમાંથી બહુ મોટી રાહત મળશે. તો મિત્રો, આ જે જાણકારી છે ને એ બીજા શાસ્ત્રોમાં નથી અને ઘણા બધા જ્યોતિષો એવા અંધારામાં ભટકે છે, જેમને જ્ઞાન નથી એ તમને ખોટા રસ્તે લઈ જાય છે. તો મિત્રો, બહુ જ મહત્ત્વની જાણકારી આજે મેં તમારા સુધી પહોંચાડી. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.